નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદગીની ચેનલ દેશી શોર્ટ વ્લોગમાં. તો આજે આપણે જીરા વિશે જીરા વિશે આજના ભાવ વિશે ચર્ચા કરવાની છે કે આજનો ભાવ કઈ માર્કેટમાં કેટલા સુધી અટક્યો એ વિશે વાત કરવાની છે. તો એ પહેલાં આપણી ચેનલ ઉપર જો નવે નવા હો તો આપણી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન બટન બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના નવા નોટિફિકેશન મળતા રહે. તો જુઓ સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. થરા ચાર હજાર નવસોથી છ હજાર, રાધનપુર ત્રણ હજાર નવસોથી છ હજાર, નેનાવા ચાર હજારથી પાંચ હજાર નવસો સાઠ, પાલનપુર પાંચ હજારથી છ હજાર, દિયોદર ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો ત્રીસ, સમી પાંચ હજાર બસોથી પાંચ હજાર છસો નેવું, હારીજ પાંચ હજારથી પાંચ હજાર પાંચસો બેતાલીસ, વાવ ચાર હજાર ચારસોથી છ હજાર, લાલપુર ત્રણ હજારથી પાંચ હજાર, ઊંઝા ત્રણ ચાર હજાર ત્રણસો એંશીથી છ હજાર પાંચસો, થરાદ ચાર હજાર પાંચસો ત્રીસથી પાંચ હજાર સાતસો ત્રીસ, ભાભર પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર ત્રણસો, પોરબંદર પાંચ હજાર એકસોથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ, વાંકાનેર ચાર હજાર નવસોથી પાંચ હજાર ચારસો વીસ, ધ્રાંગધ્રા પાંચ હજારથી પાંચ હજાર પાંચસો ત્રીસ, ઉપલેટા ચાર હજાર પાંચસોથી પાંચ હજાર બસો, ગોંડલ પાંચ હજાર ચારસોથી પાંચ હજાર છસો, રાપર ચાર હજાર આઠસોથી પાંચ હજાર નવસો છત્રીસ, અંજાર ચાર હજાર ચારસોથી પાંચ હજાર પાંચસો ત્રીસ, પાટડી ચાર હજાર નવસોથી પાંચ હજાર છસો અઠ્યાવીસ, મોરબી ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો સાઠ, જેતપુર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો વીસ, ભાવનગર ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર પાંચસો ત્રીસ, સાવરકુંડલા ચાર હજાર પાંચસો એંશીથી પાંચ હજાર પાંચસો સાઠ, રાજકોટ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર ચારસો એંશી, ગોંડલ ત્રણ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો, અમરેલી બે હજાર પાંચસોથી પાંચ હજાર પાંચસો ને ત્રીસ, જુનાગઢ ચાર હજાર સાતસોથી પાંચ હજાર ચારસો, બોટાદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો સાઠ, જામનગર ત્રણ હજાર છસોથી પાંચ હજાર પાંચસો વીસ, જસદણ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ચારસો વીસ, બાબરા ચાર હજાર આઠસોથી પાંચ હજાર પાંચસો સાઠ. તો આ હતા મિત્રો આજના ભાવ. તો આટલા સુધી આપણા વિડીયોમાં ટકી રહેવા બદલ ધન્યવાદ. આવતા નવા વિડીયોની અંદર દરરોજના તાજા સમાચાર, અને જો આપણો વીડિયો પસંદ આવ્યો હોય તો આપણો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક પણ કરી લેજો. આભાર. જય હિન્દ.